આઉં ચાહાં थो કે ખરેખર पंहिंजे महेशी समाज जे अंदरि अॼु सुधी अहिड़ो कोई દાખલો ई न आहे। मन असांजे वॾिल थी मूंखे ॻाल्हि यादि आहे की अहिड़ो महाकुंभ थी अने पाण खे माहेश्वरी समाज जे धर्म गुरू खे वाइक मिलियो हुए, आमंत्रण मतिलबु आमंत्रण मिलियो हुए, अहिड़ो प्रश्न प्रसंग प्रसंग आहे। अने एनी इन पाण खे इन समाज लाइ पाण खे मातंग खे महेश्वरी समाज खे गौरव जी ॻाल्हि आहे एकदम।
સૌ કચ્છવાસીઓને સાદર ધર્માચાર, સૌને જય શ્રી રામ, સૌને પ્રણામ. આજે મને જે પ્રયાગરાજ કુંભમાં જે આમંત્રણ મળ્યું અને આ અવસર હવે પછી બહુ મોડો આવશે, એ બાર વર્ષ પછી આવશે, અને એમાં મને આમંત્રણ મળ્યું એ ગૌરવની લાગણી છે. એક મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુને જો આ આટલો બધો માન સન્માન મળતો હોય તો હું તમારા માધ્યમથી એક ખાતરી આપું છું, ત્યાં જઈ કરી માઘ સ્નાન મહિનો પણ ચાલુ છે, ત્યાં સ્નાન કરી આ કચ્છની ધરતી હંમેશા ફલી ફૂલી રહે અને કચ્છની ગુજરાત આખા દેશ ઉપર અનેક વિપત્તિઓ ટરે એવી હું ત્યાં પ્રાર્થના કરીશ. ત્યાં ધણી માતંગદેવના ગુણગાન પણ ગાઈશ અને હરેક વખત સમાજની જય થાય એવા હું પ્રયત્ન કરીશ. ત્યાં મારા સંયોજક તરીકે ઈશ્વરભાઈ થાવરભાઈ ડગરા મહેશ્વરી છે, બીજા ઘણા બધા મિત્રો છે એ પણ સાથે છે, પણ સમય એવો થયો છે કે સાથે નીકળી શકે એવી કોઈ શક્યતા ન હતી. ટિકિટમાં આગળ પાછળ ફેરફાર થઈ ગયો છે, પણ સમાજના આગેવાનો પણ સાથે છે. આમંત્રણ આપણા જે છે કચ્છ સૌરાષ્ટ્ર સમરસતા મંચ જે જાગરણ છે, સમરસતા મંચ જાગરણ, ધર્મ જાગરણ, એના દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું છે અને અમે આમંત્રણ સ્વીકાર્યું છે. અને ત્યારે સમાજના અને મુન્દ્રા તાલુકાના આગેવાનોને સાથે રાખી અને આમંત્રણ સ્વીકારી અને સમાજના આગેવાનો પણ ગૌરવની લાગણી અનુભવે છે કે અમારા ધર્મગુરુને આટલી બધી પદવી મળતી હોય અને આટલો બધો માન સન્માન મળતો હોય તો અમે હંમેશા સનાતનના સાથે રહીશું અને સનાતનના ઋણી રહીશું.
સમગ્ર વિશ્વની અંદર અત્યારે સનાતની માહોલ છવાયો છે. સમગ્ર વિશ્વ મહાકુંભ, એકતાના કુંભ ઉપર દ્રષ્ટિપાત કરી અને એ તરફ પ્રેરાઈ રહ્યો છે. આપ સૌ વિદિત છો, આપ સૌ દરરોજ જોતા હશો કે રોજના લાખો કરોડો શ્રદ્ધાળુઓ, સનાતની શ્રદ્ધાળુઓ કુંભની અંદર ત્રિવેણી સંગમમાં, પ્રયાગરાજમાં તીર્થમાં ડૂબકી લગાવી અને એક ચેતના પ્રાપ્ત કરી રહ્યા છે. એ સંદર્ભે ત્યાં ધર્મ સંસદનું આયોજન ઓગણીસથી ચોવીસ દરમિયાન થયું છે. તો આપણા સાધુ સંતો સનાતની પરંપરામાં જે ધર્મ સંસદનું આયોજન થયું છે એમાં સમરસતાના મંચ દ્વારા તમામ ધર્મના વાળાઓના, સંપ્રદાયોના ધર્મગુરુઓને પણ ત્યાં નિમંત્રણ પાઠવી અને ત્યાં સાથે મળીને કુંભની અંદર સ્નાન, પૂજન, અર્ચન, ધ્યાન આ બધીની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો એ પૈકી આપણા કચ્છમાંથી ચોખડા મતિયા દાદાના મહંત અને આપણા અહીંના ધર્મગુરુ એ પચાણ દાદા, માતંગ દાદા એ અહીંથી આજે વિદાય લઈ રહ્યા છે. આજે સમગ્ર ગામની અંદર રંગે ચંગે એમના અનુયાયીઓ સમગ્ર કચ્છમાંથી અહીં ભેગા થયા હતા અને શ્રદ્ધાળુઓએ પચાણ દાદાને શુભકામના પાઠવીને શુભેચ્છા આપી છે કે આપ સનાતની પરંપરાના આ પ્રયાગના મહાકુંભમાં, એકતાના મહાકુંભમાં, કે જે સમરસતાનો કુંભ છે, કોઈ નાતી જાતિ, ઊંચ નીચ, ભેદભાવ, પરંપરા કશું જ જોયા વગર સૌ શ્રદ્ધાળુઓ સાથે મળીને ડૂબકી લગાવે છે. એના ડૂબકી લગાવવા માટે અને પોતાને પાવન કરવા માટે અને સમગ્ર મહેશપંથી પરિવારના પ્રતિનિધિ તરીકે એ જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને હું શુભેચ્છા પાઠવું છું. ત્યાં જે વ્યવસ્થા યોગી આદિત્યનાથજી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન શ્રીની જે વ્યવસ્થાઓ છે એ પણ ખૂબ સુંદર છે. એમના આવવા જવાની તમામ વ્યવસ્થાઓ સમરસતા મંચે કરેલી છે અને એ સમરસતા મંચ દ્વારા ત્યાં જ્યારે ધર્મ સંસદ યોજાશે, એમ શિકાગોમાં ધર્મ સંસદ યોજાઈ હતી અને સ્વામી વિવેકાનંદે જયઘોષ કર્યો હતો, એમ અહીંથી પણ બારામતી પંથના ધર્મગુરુ તરીકે એ ધર્મનો જયઘોષ કરવા માટે પચાણ દાદા જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તેઓ ત્યાં જઈ સૌના કલ્યાણ માટે, સૌના ભલા માટે, અમારા સૌના ભલા માટે, કચ્છના ભલા માટે, આપણા સમગ્ર રાષ્ટ્ર અને વિશ્વના ભલા માટે પ્રાર્થના કરે એવી શુભેચ્છા આપું.
આજે અમારા ધર્મગુરુ પરેશ દાદા અહીંથી પ્રયાગરાજ જે આપણું મહાકુંભ જે મહિમા છે દેશનું, હિન્દુત્વનું, સનાતન ધર્મનું, ત્યાં જઈ રહ્યા છે ત્યારે અમે સનાતન મહેશપંથી મહેશ્વરી સમાજનું તો ગૌરવ છે જ, પણ સાથે સાથે આપણા કચ્છનું અને આ મુન્દ્રા તાલુકાનું અને છસરા ગામનું પણ એમણે ગૌરવ વધાર્યું છે. જે રીતે એમનું નામ જ્યાંથી જાહેર થયું કે દાદા અહીંથી પ્રયાગરાજ કુંભમાં જવાના છે, ત્યારથી જ આખા તાલુકાની અંદર હરેક સમાજની અંદર, સનાતન હરેક સમાજની અંદર એક આનંદ અને ઉત્સવ હતો કે દાદા જશે ત્યારે આપણે એક સારો એમનો વિદાયનો કાર્યક્રમ કરશું. કાલે પણ અહીં છસરા ગામના બધા જ યુવાનો, બધી જ સમાજના યુવાનો એમના કાર્યક્રમને વિદાય માટેની આયોજન કરી રહ્યા હતા, ત્યારે પણ મારી વાત થતી હતી. પણ પરિવાર ક્ષેત્ર અને સનાતન ધર્મના બધા જ અમારા એ લોકો છે એમણે બહુ જ સહયોગ કર્યો છે. અને અહીંથી દાદા પ્રયાગરાજ જાય ત્યાં કને લેટે હનુમાન છે, ત્રિવેણી સંગમ નદીઓનો છે, અને જે પાતાળમાં રામ સીતાજીએ જે ત્યાં ભક્તિ કરી હતી, ત્યાં તપ કર્યું હતું, એના પણ દાદા દર્શન કરી અને આપણા માટે આપણા શાંતિ અને સુખમય આ વિસ્તારની અંદર આ કચ્છને મળે એવી બધાને શુભેચ્છા, દાદાને શુભેચ્છા પાઠવીએ છીએ. અને પરિવાર ક્ષેત્ર ત્રિકમભાઈને બધા આવ્યા છે એને પણ હું આભાર માનું છું, ધન્યવાદ આપું છું કે અમારા એક છસરા એવા નાના ગામમાં અમારે પચાણ દાદા તો આ વિસ્તારની અંદર સમરસતાની જ્યોત લગાડીને બેઠા જ છે. જ્યારે જ્યારે કાંઈ એવો પ્રસંગ આવતો હોય છે ત્યારે સમરસતાની વાત કરીને બધા જ સમાજો સાથે જોડીને એ કાર્ય કરતા હોય છે. બધા જ પરિવાર ક્ષેત્રના બધા જ અમારા સમાજના મોવડીઓ પણ આવ્યા છે, એનો પણ આભાર માનીએ છીએ. છસરા ગામનું પણ આભાર. આજે સુંદર મજાનું આજે વિદાયનું કાર્યક્રમ છે, ત્યાં દાદા પ્રેમથી અને આરામથી ત્યાં જઈને ત્યાં દર્શન કરે, ત્રિવેણી સંગમના દર્શન કરે, લેટે હનુમાનના દર્શન કરે અને ચિત્રકૂટ પણ જાય અને ત્યાં ગંગા મૈયાની પણ આરતી કરે એવી શુભેચ્છા પાઠવું છું.
પ્રથમ તો વર્તમાનમાં જે માઘ સ્નાન, માઘ વ્રત ચાલી રહ્યું છે, તો મહેશ પંથી મહેશ્વરી સમાજના યુવાનો અને સમગ્ર સમાજ જે મા કઠિન એવું માઘ વ્રત પાળતા હોય છે અને વિશ્વ કલ્યાણના ભાવ માટે આ વ્રત છે એ રખાતું હોય છે, તો બધાને સમસ્ત સનાતન સમાજને એ માઘ વ્રતની શુભકામનાઓ. બીજું, જ્યારે એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ વર્તમાનમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભ ચાલી રહ્યો છે, તો ત્યારે માતંગ ધર્મગુરુ, જે માતંગ ધર્મગુરુઓનો મહિમા ખૂબ છે. કચ્છ રાજને રક્ત તિલકથી માતંગ ધર્મગુરુ પ્રથમ તિલાટ કરે છે અને ત્યારે કચ્છના રાજા છે એ રાજગાદી પર બિરાજતા હોય છે. તો માતંગ ધર્મગુરુઓનો આટલો મહિમા છે અને હંમેશા સમાજ માટે, સમાજની ઉન્નતિ માટે, સમરસતા માટે, સમાજ એક થાય, સમાજ અનેક થાય અને સમાજ પ્રગતિશીલ બને એના માટે માતંગ ધર્મગુરુઓ દરેક સ્થાને છે સ્થાનેથી જ્યાં ધાર્મિક મેળાવડા હોય, ધર્મસભાઓ હોય, એમના માધ્યમથી સતત પ્રયત્નશીલ હોય, સતત પ્રયાસ કરતા હોય છે. તો આજે આ મહાકુંભ નિમિત્તે આદરણીય પૂજ્ય પચાંગ દાદા પચાણ દાદા છે એ આજના દિવસે પ્રસ્થાન કરવાના છે. ત્યાં ચાલી રહેલી ધર્મસભા, આમ તો કુંભ ચાલશે ત્યાં સુધી વિશ્વભરમાંથી, સમગ્ર ભારતભરમાંથી સાધુ સંતો પધારતા હોય છે અને સમાજની અંદર સનાતન હિન્દુ સમાજમાં કુંભનો એક અનેરો મહિમા છે. જ્યારથી સમુદ્ર મંથન થયું ત્યારથી આ કુંભ છે એ ચાલે છે. એટલે આદિ અનાદિકાળથી આ મહાપર્વ ચાલી રહ્યો છે. એમાં પૂજ્ય પચાણ દાદા આજે ભાગ લેવા જઈ રહ્યા છે ધર્મ સંસદની અંદર, તો એ સમસ્ત સનાતન સમાજ માટે એ ગૌરવની વાત કહેવાય. અને પચાણ દાદાની યાત્રા શુભ રહે, મંગલમય રહે અને ત્યાંથી આવી અને પચાણ દાદા સમગ્ર સમાજ અને રાષ્ટ્ર માટે સમરસતાનું કામ કરે એ જ અપેક્ષા સાથે અમે દાદાને વિદાય કરીએ છીએ. અને એના માટે આજે ખૂબ કચ્છભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. કચ્છના સાંસદ પધારવાના છે વિનોદભાઈ ચાવડા, એ સાથે અનિરુદ્ધભાઈ દવે માંડવી મુન્દ્રા તાલુકાના ધારાસભ્ય અને અનેક સામાજિક આગેવાનો, ત્રિકમભાઈ છાંગા છે, હિંમતસિંહજી વસાણ છે, તો આ બધા જ સામાજિક આગેવાનો છે એ આજે ઉપસ્થિત છે. મહેશ્વરી સમાજમાંથી પણ ખૂબ આગેવાનો છે એ આવ્યા છે દાદાને વિદાય કરવા માટે. અને બસ એટલી જ પ્રાર્થના કુળદેવી ની માત્રાદેવીની માત્રાદેવીની પ્રાર્થના કે દાદાની યાત્રા શુભ રહે, મંગલમય રહે અને દાદાના આશીર્વાદ હંમેશા અમારા બધા ઉપર રહે એ જ પ્રાર્થના.
આખા કચ્છમાં અને સમસ્ત સનાતન હિન્દુ સમાજમાં એક આનંદનો અને એક ઉત્સાહનો આજનો દિવસ છે. ભાવનગર, દ્વારકાથી કરી મોરબી અને કચ્છ એ આખા વિસ્તારમાંથી ધર્મ સંસદમાં ત્રણ જણને આમંત્રણ મળ્યું છે. કુંભમાં તો બધા જ જાય છે, સ્નાન બી બધા કરે છે, તો ધર્મ સંસદમાં એટલે આપણા કચ્છમાંથી સનાતન સમાજનો જે પ્રતિનિધિત્વ એક જાય છે એ આપણા પચાસ દાદા જાય છે. એ ખાલી મહેશ્વરી સમાજના નથી જતા, સમાજના તો આપણા વ્યવસ્થાના ભાગ છે. એ આગળ સમાજ સનાતન હિન્દુ સમાજના એક પ્રતિનિધિત્વ તરીકે ત્યાં આગળ પોતે હાજરી આપવા જાય છે. ત્યારે આખી હિન્દુ સમાજ એમની સાથે છે, હર્ષથી છે, એને વિદાય નથી આપતા, એમને આપણે પ્રયાણ કરાવીએ છીએ. એવા હર્ષોલ્લાસથી બધા લોકો અહીંયા ભેગા થયા છે. અહીંયા કોઈ જ્ઞાતિથી ભેગા નથી થયા, સમસ્ત હિન્દુ સમાજના બધી જ્ઞાતિના લોકો અહીંયા આવ્યા છે. દાદા ત્યાં જશે અને ત્યાંથી આપણો કુંભ જે છે એ બહુ વૈજ્ઞાનિક છે. બાર વર્ષની અંદર એક વખત જ્યારે તારો જે છે એ પોતાની સ્થિતિ ઉપર પાછો આવે છે ત્યારે એક કુંભ થાય છે, અને એ જ્યારે બાર વખત ફરે છે ત્યારે એક મહાકુંભ થાય છે. આ જે અવસર છે એકસો ને ચુમ્માલીસ વર્ષે એક વખત આવતો હોય છે. તો એની અંદર આપણે જે ધર્મ સંસદ ભરવાની છે એની અંદર કચ્છમાંથી આપણા હિન્દુ સનાતન સમાજના પ્રતિનિધિત્વ તરીકે દાદા જાય છે. દાદાનું જ્ઞાન અને દાદાની જે વાણી છે એના આશીર્વાદ તો આપણે મળે જ છે. ત્યાં જઈ અને આપણી મા કુંભના દર્શન કરી અને ત્યાંના જે આશીર્વાદ લઈને આવશે અને આપણે સમસ્ત હિન્દુ સમાજને એક રસ થાય, હિન્દુ સમાજ પ્રગતિમાં થાય અને હિન્દુ સમાજ ધર્મના રસ્તા ઉપર, સત્યના રસ્તા ઉપર અને દરેક માણસ સુખી સંપન્ન રહે એવા આશીર્વાદ લઈ અને દાદા ત્યાંથી આવે એવી શુભ ભાવનાથી અમે બધા અહીંયા એકત્રિત થયા છે અને બહુ ખૂબ હર્ષ અને આનંદનો વાતાવરણ છે.
પચાણ દાદા કે જેકો આમંત્રણ મિલ્યો સમરસતા અભિયાન દરમિયાન, ખરેખર સમરસતા અભિયાન ન પણ સમગ્ર રાષ્ટ્રીય હિન્દુ સમાજ તરફથી આમંત્રણ મળ્યું હોય અને અॼु મહેશ્વરી સમાજ જો ગૌરવ आहे એ અસાંજા પચાણ દાદા जो आहीं ધર્મગુરુ આहीं અને સમાજ में વॾી માન્યતા ધરાઈ था।
इन સાથે જેકો કુંભ જે મેળે में અને પ્રયાગરાજ में જેકો આમંત્રણ મળ્યો, અસાંજે મામી દેવ जी વાણી में અને ધર્મગુરુની जी અસાંજી વાણી में પહેલેથી અચે થો કે हिकिड़ो વખત આંકે ઉન જગ્યા મથે આમંત્રણ મિલંદો. એટલે અસાંજે ધર્મગુરુએ जी વારંવાર વાણી में પણ મામી દેવ બોલ્યા આહિનિ કે हिकिड़ो વખત આંકે કુંભ जा દર્શન અને સંગમ जा, ગંગા જમના સંગમ जा આંકે સ્નાન કરે લાइ મૌકો મિલંદો આંકે સમાજ खे. અॼु ઈ મિલી રહ્યો आहे. ખરેખર અસાં મહેશ્વરી સમાજ ગૌરવ અનુભવ્યું था અને સમગ્ર હિન્દુ સમાજ જો અને રાષ્ટ્રીય જેકો સમિતિ आहे इन जो પણ અસીં આભાર મञूं था. પચાણ દાદા जी यात्रा શુભ વઞે, સફળ વઞે, અहिड़ी મહેશ્વરી સમાજ સમગ્ર એની खे આવકારે અને શુભેચ્છા ॾिए थो. અहिड़ी આઉં ત્યાંથી જાહેરાત કરિયાં થો.
કુંભ વિશે તો આપણે બધા જ ઘણા સમયથી સાંભળીએ છીએ. મૂળભૂત જે કુંભની જે રચના જે છે, મને એવું લાગે છે કે માત્ર કોઈ પૌરાણિક કથા નહીં, પરંતુ જ્યારે જ્યારે સમગ્ર સનાતન ભારતીય પરંપરાને એક નવી દિશા અને દર્શનની જ્યારે આવશ્યકતા ઊભી થતી હોય છે, ત્યારે આ કુંભ જે છે, જેને કહેવાય કે સમુદ્ર મંથન અને મંથન પછી જે અમૃત જે નીકળ્યું અને ત્યાં કણે આ કુંભની રચના થઈ. એની સાથે ખગોળીય પણ વિજ્ઞાન પણ જોડાયેલું છે. આજે સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી કુંભની અંદર તો કરોડોની સંખ્યામાં લોકો પહોંચવાના છે, પણ ત્યાં કણે જે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખી અને જે મંથન થવાનું છે, એ મંથન થવા માટે ત્યાં કણે એક સંતોની ધર્મ સંસદ મળવાની છે. એમાં ભારતભરમાંથી નિશ્ચિત કરેલા કેટલાક સંતો, એમાંના આપણું બધાનું સદભાગ્ય છે કે પૂજ્ય પચાણ દાદા આપણા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ ત્યાં કડે જઈ અને કરશે. એ કુંભની અંદર, ધર્મ સંસદની અંદર, એ મંથનની અંદર એ સહભાગી થશે અને કુલ મળીને આવનારા સમયમાં ફરી પાછી હિન્દુ સમાજ માટે અમૃતરૂપી મંથનની જે બુંદો જે છે એ સંત સમાગમમાંથી, એ સંત મંથનમાંથી જે પ્રાપ્ત થશે એ આપણા સુધી પહોંચાડશે અને આપણે સહુને એક નવી દિશા અને નવા એક ઉત્સાહ સાથે અહીંયાથી આપણે પચાણ દાદાના પ્રસ્થાન માટે આપણે બધા એકત્રિત થયેલા છીએ. ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે એમના આશીર્વાદ પણ આપણે પ્રાપ્ત કરીએ અને સમગ્ર હિન્દુ સમાજનું જે આ સમુદ્ર મંથન થવાનું છે ધર્મ સંસદની અંદર, એની અંદરથી જે નવો એક જે અમૃતમય જે કળશ નીકળે એ કળશના આપણા બધા વતીએ સહભાગી થવાના છે. એ જ પૂજ્ય ધણી માતંગદેવ અને માતા મૈત્રી દેવીને પ્રાર્થના કરી. અસ્તુ, જય ધણી માતંગ.